રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના. પ્રિન્સિપાલે વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા. કોઠારિયા રોડ પરના સરસ્વતી શૈક્ષણિક સંકુલની આ ઘટના છે. પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાએ 4 વિદ્યાર્થીનીઓ સાથે છેડતી કરી. પ્રિન્સિપાલ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા હોવાનું પણ ખુલ્યું છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, વિદ્યાર્થીનીઓએ આખે પોતાની આપવીતી જણાવી છે. કેટલા સમયથી આ પ્રિન્સિપાલ તેમની સાથે આ પ્રકારની હરકત કરતો હતો?
પ્રીતિ, સૌપ્રથમ જણાવી દઉં કે રાજકોટના હરિધવા ચોક ખાતે આવેલી સરસ્વતી સંકુલ છે તેના પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાની સામે શારીરિક અડપલા અને છેડતી કર્યાની ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી. ગઈકાલે આ ફરિયાદ નોંધાયા બાદ તાત્કાલિક ભક્તિનગર પોલીસ છે તેના દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ભોગ બનનાર 4 વિદ્યાર્થીનીઓ છે ને તેમના વાલીઓ દ્વારા આખે આખી આપવીતી છે એ પોલીસને જણાવવામાં આવી હતી. પોલીસ સૂત્રોના કહેવા પ્રમાણે જે પ્રિન્સિપાલ છે તેના ઉપર આરોપ છે કે તે પોતાની ચેમ્બરની અંદર આ વિદ્યાર્થીનીઓને વારાફરતી બોલાવતો હતો, ઠપકો આપતો હતો અને ત્યારબાદ તેની સાથે શારીરિક છેડછાડ કરતો હતો. આખે આખી ફરિયાદ હાલ પોલીસે નોંધી છે, સાથે જ પોસ્કો હેઠળ ગુનો પણ દાખલ કર્યો છે. ફરિયાદમાં કેટલું વજૂદ છે, કઈ રીતની આખે આખી ઘટના હતી, આ ઘટનાના કોઈ સીસીટીવી ફૂટેજ છે કે કેમ, આ તમામ બાબતે હાલ પોલીસ છે તે તપાસ ચલાવી રહી છે. ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ પણ કરી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે વાલીઓ છે વિદ્યાર્થીનીઓને શાળાની અંદર ભરોસો રાખીને મોકલતા હોય છે કે શિક્ષણ મેળવે, સારા સંસ્કાર મેળવે, પરંતુ આ પ્રકારની ઘટના રાજકોટ શૈક્ષણિક જગતને શર્મસાર કરી રહી છે. હાલ જે આરોપી પ્રિન્સિપાલ છે તેમની ભક્તિનગર પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. તેની રાતભર પૂછપરછ પણ કરવામાં આવી હતી. અત્યારે પણ તેની પૂછપરછ છે તે ઉચ્ચ અધિકારીઓ આવીને કરવાના છે. એટલે કહી શકાય છે કે હવે પોલીસનું એક્શન તો થયું જ છે, પરંતુ આખી ઘટના છે તે કઈ રીતે બની છે, અન્ય વિદ્યાર્થીનીઓ પણ આ મામલાને લઈને ભોગ બની છે કે કેમ, તે બાબતે પણ પોલીસ તપાસ કરવાની છે.
આભાર મયુર તમામ વિગતો માટે.